નેતા હોય તો આવા સાચા જનસેવક, ખેડૂતોના હિત માટે ધવલસિંહ ઝાલા. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે અન્નદાતા ખેતરમાં ઊભા પાકને બચાવવા પાણી માટે સતત ચિંતિત જોવા મળતા હોય છે. ત્રણ ચાર દિવસ અગાઉ બાલાસિનોરના સરપંચશ્રીઓ ખેડૂતોની માંગણી તેમજ બાયડ તાલુકાના સરપંચશ્રીઓ અને ખેડૂતો દ્વારા બાયડ માલપુરના યુવા અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાને સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવા રજૂઆત કરવામાં આવી. ધવલસિંહ ઝાલાએ ધરતીપુત્રોને પાણીથી પડતી મુશ્કેલીઓની સરકાર સમક્ષ રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. કેનાલમાં પાણી આવતા જ બાલાસિનોર તેમજ બાયડના અન્નદાતાઓએ ખુશ થઈ બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાનો આભાર માન્યો. રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર.